ગોંડલમાં રાજકુમાર જાટના શંકાસ્પદ મોત કેસમાં મોટા સમાચાર અને એસીપી રાજેશ બારૈયાએ નિવેદન આપ્યું છે. મોત અંગે ફોરેન્સિક પોસ્ટમોર્ટમનો પ્રાથમિક રિપોર્ટ સામે આવ્યો છે. શરીર પર બેતાળીસ ઈજાના નિશાનો જોવા મળ્યા છે. આ ઈજા પ્રાથમિક દ્રષ્ટિએ અકસ્માતના કારણે હોય તેવું પોલીસ અત્યારે માની રહી છે. નિવેદન આપ્યું. ગોંડલ રાજકોટ હાઈવે પર યુવક નિર્વસ્ત્ર જોવા મળ્યો હતો એવા પણ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે અને એસીપીએ કહ્યું કે પોલીસ તપાસમાં અત્યાર સુધી કોઈ શંકાસ્પદ ગતિવિધિ જોવા નથી મળી. પરિવારજનોના ગંભીર આરોપો વચ્ચે પોલીસે આ સ્પષ્ટ પોતાનું સ્ટેન્ડ ક્લિયર કર્યું છે નિવેદન આપીને. રાજકોટથી ચોટીલા સુધીના સીસીટીવીની તપાસ કરવામાં આવી રહી છે તેમ પણ એસીપીએ કહ્યું.
રાજકુમાર જાટ નામના યુવાનનું શંકાસ્પદ મોત થયું છે અને પીએમ રિપોર્ટ પણ ક્યાંક ને ક્યાંક સામે આવી રહ્યો છે. અડતાલીસ નાની મોટી ઈજાઓ થઈ હોવાનું ક્યાંક સામે આવી રહ્યું છે. આપણી સાથે એસીપી સાહેબ છે, જેઓ આ વિસ્તારના તપાસનીશ અધિકારી છે. સાહેબ, આખો પીએમ રિપોર્ટમાં જે અડતાલીસ નાની મોટી ઈજાની વાત કરો, ખરેખર સત્યતા શું છે, શું લાગી રહ્યું છે?
અડતાલીસ ને બેતાલીસ જેવી નાની મોટી ઈજાઓ છે, પણ હાલ જે ડૉક્ટરે જે ઈજાઓ લખીને આપેલી છે એ ઈજાઓ અકસ્માતથી પણ થઈ શકે, ગમે તે રીતે થઈ શકે, કારણ કે જે ઈજાઓ છે એ પડવાથી પણ થઈ શકે, એ રીતની ઈજાઓ છે જે હાલ જે પીએમ નોટમાં આવેલ છે.
સાહેબ, જે પ્રમાણે મોટી ઈજાઓ છે, એવી શરીરના કયા ભાગ ઉપર એવી ઈજાઓ છે જેનાથી આ મોત થયું છે?
મોટી ઈજાઓમાં એક સામેના ભાગે છે, પેટની નીચેના એના ભાગે છે, અને એક પાછળના ભાગે છે, અને જે પડવાથી કદાચ પાછળ હેમરેજ થયો, માથાના પાછળના ભાગે ઈજા છે, જેના કારણે મૃત્યુ થયેલાનું જણાય છે.
સાહેબ, સૌથી પ્રથમ આ યુવાનને કોણે જોયો હતો ને ત્યારબાદ કેવી રીતના સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યો છે?
પ્રથમ યુવાનને એક એકસો આઠ છે જે ચોટીલાથી રાજકોટ ખાતે એક પેશન્ટને મૂકવા આવેલી હતી. એ એકસો આઠ પરત ચોટીલા જતી હતી, તે દરમિયાન જે બનાવવાળી જગ્યા છે ત્યાં આ રાજકુમાર જે છે ત્યાં ઈજાગ્રસ્ત હાલતમાં, ગંભીર રીતે ઈજાગ્રસ્ત હાલતમાં જીવિત હતો. ત્યારે એકસો આઠે તેને પોતાની એકસો આઠ મોબાઈલમાં લઈ અને રાજકોટ હોસ્પિટલ લાવેલો. તે દરમિયાન રાજકોટ હોસ્પિટલ એને મરણ જાહેર કરેલ છે.
સાહેબ, એમનું પણ કઈ નિવેદન લેવામાં આવ્યું છે? કારણ કે જીવિત હતો યુવાન અને હવે આખો મોતનો મામલો શંકાસ્પદ જોવા મળી રહ્યો.
હા, એકસો આઠના જે છે એમનું નિવેદન લેવામાં આવેલું છે.
સાહેબ, શું લાગે છે, કારણ કે જે પ્રમાણે આક્ષેપો થઈ રહ્યા છે, પ્રાથમિક દ્રષ્ટિએ તો અકસ્માત છે, પણ પોલીસ હજુ આ મામલે તપાસ કરશે. સીસીટીવી પણ અર્ધનગ્ન હાલતના જાહેર થયા છે.
હા, ચોક્કસ પોલીસ આ બાબતને ગંભીરતાથી લઈ રહી છે અને બધી જે પણ તપાસ છે પૂરી એનાથી સત્ય જે છે એની તપાસ કરવામાં આવશે.
સાહેબ, અર્ધનગ્ન સીસીટીવી વાયરલ, એમાં શું જાણવા મળી રહ્યું છે? કારણ કે જે વાયરલ થયા છે બહાર પણ આવ્યા છે.
એમાં જે શાપરથી રાજકોટ વચ્ચે ખોડિયાર હોટલ છે તેના સીસીટીવીમાં જે છે એ નિર્વસ્ત્ર કપડામાં એ ચાલતો દેખાઈ રહ્યો છે. એને થોડી આગળ આવતા એક ભાઈ જે છે એને કપડાં આપે છે, એક બે ભાઈ, એ લોકોને પણ આઈડેન્ટિફાઈ કર્યા છે અને એ લોકોના પણ નિવેદન લેવામાં આવ્યા છે.
એટલે હજુ પોલીસ તો આ મામલે તપાસ ચાલુ જ રાખશે ને?
હા, ચોક્કસ પોલીસ આ બાબતની બધી તપાસ ચાલુ છે ને હાલ એ પણ સીસીટીવી ચેક કરી રહ્યા છે કે કેટલા વાહનો ત્યાંથી રીતના જે સમય નીકળ્યા છે, શું છે અને કઈ રીતે નીકળ્યા, કઈ રીતે આ બનાવ બનેલો છે, એની પૂરી ગંભીરતાથી અમે તપાસ કરી રહ્યા છે.
ગાડી કયા વાહન સાથે અકસ્માત થયો એ કઈ સાહેબ બહાર આવ્યું?
નહીં, હાલ હજુ અત્યારે એ જાણવા મળેલ નથી, એની તપાસ ચાલુ છે.
ચોક્કસથી વિસ્તારના જે એસીપી છે તેમને વાત કરી. હાલ તો પ્રાથમિક દ્રષ્ટિએ ક્યાંક ને ક્યાંક અકસ્માતથી મોત થયો હોવાનું કુવાડવા પોલીસે પણ જે ફરિયાદ છે તે નોંધી છે, પરંતુ સમગ્ર મામલે તપાસ છે તે કરવામાં આવી રહી છે. બેતાલીસ જેટલી નાની મોટી ઈજાઓ થઈ હતી. યુવાનને આગળના પેટના ભાગે અને પાછળના ભાગે વધુ લાગવાના કારણે તેનું મોત થયું હોવાનું હાલ પ્રાથમિક રિપોર્ટમાં જાણવા મળી રહ્યું છે. પરંતુ જે પ્રમાણે આખો વિવાદ થયો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા પણ સઘન જે છે તપાસ છે તે કરવામાં આવી રહી છે. કેમેરામેન નિશિત ગઢિયા સાથે ભાવેશ સંદર્ભા, VTV news, Rajkot.